આ ઓરિજિનલ jafarabadi bhains વેચવાની છે ફૂલ જવાબદારી સાથે અને પચીસ દિવસની કાચી છે. પહેલાં જ વેતરમાં ભેંસ છે. તો આ ભેંસની કિંમત, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. અને આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આ jafarabadi bhains પહેલાં વેતરમાં છે અને ઓરિજિનલ jafarabadi bhains જોવા મળશે. ફૂલ હાઇટ ગજું જોવા મળશે અને સાવ સોજી ભેંસ છે તેવું માલિકનું કહેવું છે. ટોટલ જવાબદારી સાથે વેચવાની છે, કોઈ પણ એપ કે દગો જોવા નહીં મળે અને સાવ વ્યાજબી ભાવ રાખેલો છે. તો ભેંસની જોઈ શકો છો વિડીયોમાં, હાઇટ ગજું ફૂલ જોવા મળશે. પેલું વેતર છે અને ટોટલ જવાબદારી સાથે ઓરિજિનલ jafarabadi bhains. તો વાત કરીએ ભેંસની કિંમતની, માલિકે આ ભેંસની કિંમત એક લાખ અને ત્રીસ હજાર રૂપિયા માત્ર રાખેલી છે અને માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, સત્તાણું બે ચોસઠ પંચાણું જીરો ઓગણસિત્તેર માલિકનો મોબાઈલ નંબર છે. એક લાખ ત્રીસ હજાર રૂપિયા ભેંસની કિંમત રાખેલી છે અને આ ભેંસ તમને જોવા મળશે જિલ્લો મોરબી, તાલુકો વાંકાનેર, તો ગામ જેતપડા ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે સત્તાણું બે ચોસઠ પંચાણું જીરો ઓગણ ઓગણસિત્તેરવાળા નંબરમાં કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.